ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાનને ધૂળ ચઢાવતો આપણો દેશ ભારત હવે આંતરરાષ્ટ્રીય ફલક પર પાકિસ્તાનને ઉઘાડું પાડવા માટે 32 અલગ અલગ દેશોમાં પોતાના 7 ડેલિગેશન મોકલી રહ્યું છે અને હવે આ 7માંથી 3 ડેલિગેશન વિદેશમાં જવા માટે રવાના પણ થઈ ગયા છે. નમસ્કાર, વીટીવી ન્યૂઝના વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. હું છું અંકુર રાવલ. ઓપરેશન સિંદૂર અંતર્ગત પાકિસ્તાન પ્રેરિત આતંકવાદની કમર ભારતે તોડી નાખી છે. ભારતે માત્ર પહેલગામ આતંકી હુમલાનો જ જવાબ નથી આપ્યો, પણ દેશમાં અલગ અલગ સમય પર જે આતંકવાદી હુમલા થયા હતા, ભૂતકાળમાં જે હુમલા થયા હતા, તેના માસ્ટરમાઇન્ડ અને તેના આતંકી સંગઠનોને જે લોકોએ જવાબદારી સ્વીકારી હતી એ તમામે તમામ આતંકી સંગઠનોને નિસ્તે નાબૂદ કરી દીધા છે. ત્યારે હવે આ બેબાકડા બનેલા પાકિસ્તાને ભારતની છબી આંતરરાષ્ટ્રીય ફલક પર ખરડાય તેને લઈને પણ ખૂબ પ્રયત્નો કર્યા, જેમાં તે નિષ્ફળ રહ્યું. ત્યારે હવે ભારત પાકિસ્તાનને રણમેદાનમાં ભોંય ભેગું કર્યા બાદ કૂટનીતિક દ્રષ્ટિએ, કૂટનીતિક મોરચે પાકિસ્તાનને ખુલ્લું પાડવા 32 અલગ અલગ દેશોમાં પોતાના 7 અલગ અલગ ડેલિગેશન મોકલવાનું આજથી શરૂ કરી દીધું છે. હવે સૌથી પહેલા એ જાણીશું કે ડેલિગેશનમાં એક ડોઝિયર લઈને અલગ અલગ 32 દેશની મુલાકાતે આખું ડેલિગેશન જઈ રહ્યું છે, ત્યારે એ ડોઝિયરમાં કઈ કઈ બાબતોના પુરાવા મૂકવામાં આવ્યા છે, કયા કયા દસ્તાવેજો અટેચ કરવામાં આવ્યા છે, કઈ કઈ માહિતીથી એ ડેલિગેશનને અવગત કરવામાં આવ્યા છે, કયા મુદ્દાઓથી એ આ ડેલિગેશન દુનિયાના દેશોને અવગત કરશે, આ 32 દેશ કયા, કોણ કોણ ડેલિગેશનમાં અને સાથે જ આતંકવાદને લઈને ભારતની નીતિ શું છે તે તમામ બાબતોને જાણીશું આજના વિશ્લેષણમાં. સૌથી પહેલા એ જાણી લઈએ કે 7 ડેલિગેશનમાં કોણ મુખ્ય આગેવાની કરવાનું છે. સૌથી પહેલા ગ્રાફિક્સના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીએ. 7 ડેલિગેશનમાં કોની આગેવાની? સૌથી પહેલા વૈજયંત પાંડા, સાંસદ ભાજપ, તેઓ એક ગ્રુપનું એ આગેવાની કરશે. ત્યારબાદ એક બીજું ગ્રુપ, સેકન્ડ ગ્રુપ છે રવિશંકર પ્રસાદ, સાંસદ ભાજપ, તે આ ગ્રુપની આગેવાની કરશે. ત્યારબાદ છે સંજય કુમાર ઝા, સાંસદ જેડીયુ, તે ત્રીજા ગ્રુપની આગેવાની કરવાના છે. શિવસેનાના સાંસદ શ્રીકાંત શિંદે તે ચોથા ગ્રુપની આગેવાની કરશે. પાંચમા ગ્રુપની આગેવાની કરશે શશી થરૂર, સાંસદ કોંગ્રેસ. પછી પાંચમા ગ્રુપની એ છઠ્ઠા ગ્રુપની આગેવાની કરશે કનિમોઝી, સાંસદ ડીએમકે, અને સુપ્રિયા સુલે જે સાતમા ગ્રુપની એ આગેવાની કરશે, એનસીપી એસસીપીના એ સાંસદ. તો આ 7 નેતાઓ જે આ ડેલિગેશન જે મુખ્ય આગેવાની કરવાના છે અને હવે આ સાંસદોનું ગ્રુપ એ દુનિયાના અલગ અલગ 32 દેશોમાં જઈને ભારત પાકિસ્તાન કેવી રીતે આતંકવાદને એ પાળી રહ્યું છે તેના પુરાવા ભારત એ આપશે. પાકિસ્તાન કેટલું દોગલું છે એ તમામ બાબતો દુનિયાના એ દેશો સમક્ષ મૂકશે. હવે કયા કયા દેશોમાં ડેલિગેશન જવાનું છે એ પણ આપણે જાણી લઈએ, એ પણ ગ્રાફિક્સના માધ્યમથી આ સમજવાનો પ્રયત્ન કરીએ. ગ્રુપ 1 બૈજયંત પાંડા, સાંસદ ભાજપ, કયા કયા દેશોમાં? સાઉદી અરેબિયા જશે, ત્યારબાદ કુવૈત જશે, ત્યારબાદ બહેરીન જશે અને અલ્જીરિયા આ ગ્રુપ 1 જશે. આ દેશમાં જઈને જે ડોઝિયર આપવામાં આવ્યું છે એ ડોઝિયર સાથે જશે, પાકિસ્તાનને ખુલ્લું પાડવામાં આવશે. ગ્રુપ 2 રવિશંકર પ્રસાદ જે ગ્રુપની આગેવાની કરી રહ્યા છે, ભાજપના સાંસદ, કયા કયા દેશો છે? તો યુકેમાં જશે, બ્રિટનમાં, ફ્રાન્સ જશે, ફ્રાન્સ પછી યુરોપીય સંઘમાં જશે, ઇટાલી અને ડેનમાર્કમાં આ ગ્રુપ જશે અને ત્યાં પાકિસ્તાનનો જે અસલી ચહેરો છે એ આ વિશ્વના દેશો, એ યુરોપિયન જે દેશો છે તેની સમક્ષ મૂકશે. ગ્રુપ 3ની જે આગેવાની કરી રહ્યા છે સંજય કુમાર ઝા, જેડીયુના સાંસદ છે. હવે એ જવાના છે જે એશિયન કન્ટ્રીઝ છે ત્યાં, એટલે કે ઇન્ડોનેશિયા, મલેશિયા, દક્ષિણ કોરિયા, જાપાન અને સિંગાપોર, આ દેશોમાં જઈને પાકિસ્તાન શું કરી રહ્યું છે તે મુદ્દે પણ એ ચર્ચા કરવામાં આવશે અને ડોઝિયરમાં જે પણ મુદ્દા બતાવવામાં આવ્યા છે એ મુદ્દા પણ ત્યાં મૂકવામાં આવશે. ગ્રુપ 4 શ્રીકાંત શિંદે, શિવસેનાના સાંસદ, એ ગ્રુપ 4ની એ આગેવાની કરવાના છે. કયા કયા દેશો? તો ગલ્ફ કન્ટ્રીઝ, યુએઈ, લાઇબેરિયા, કોંગો અને સિયેરા લિયોન, ત્યાં તેઓ જશે અને આ આખું ડેલિગેશન એ દેશો સમક્ષ પોતાની ભારતની વાત એ રજૂ કરશે. ગ્રુપ 5ની આગેવાની કરવાના છે શશી થરૂર, સાંસદ, કોંગ્રેસ નેતા, કોંગ્રેસ સાંસદ. અમેરિકા, પનામા, કેનેડા, બ્રાઝિલ અને કોલંબિયા, એટલે કે કેનેડાથી લઈને લેટિન અમેરિકા સુધીના જેટલા પણ આ દેશો છે, આ મહત્વના દેશો સાથે તેઓ જશે, ત્યાં આગળ જશે અને મુલાકાત કરશે અને ડોઝિયરમાં જે મુદ્દા એ લખવામાં આવ્યા છે એ મુદ્દાઓ ત્યાં અવગત કરશે. ગ્રુપ 6 છે કનિમોઝી, સાંસદ ડીએમકે, સ્લોવેનિયા, ગ્રીસ, લાતવિયા અને રશિયા, ત્યાં જઈને પાકિસ્તાનનો ખરો ચહેરો શું છે, પાકિસ્તાન આતંકવાદીઓને કેવી રીતે પાળી રહ્યું છે, કેવી રીતે પોષી રહ્યું છે, એ તમામ બાબતોથી આ દેશોને અવગત કરશે. ત્યારબાદ ગ્રુપ 7 સુપ્રિયા સુલે, સાંસદ એનસીપી એસસીપી, અને ઇજિપ્ત, કતાર, આફ્રિકા, દક્ષિણ આફ્રિકા, એટલે આફ્રિકન કન્ટ્રીઝ છે ત્યાં જઈને એ આખું ડેલિગેશન ત્યાં જશે અને આતંકવાદ કેવી રીતે ભારતને નુકસાન કરી રહ્યું છે અને આફ્રિકન કન્ટ્રીઝ કેવી રીતે એમાં મદદ કરી શકે છે એ તમામ બાબતોને લઈને બધા જ પ્રશ્નો ત્યાં મૂકવામાં આવશે. હવે આ ડેલિગેશનને એક ડોઝિયર પણ, જે હું સતત કહેતો આવ્યો કે એક ડોઝિયર એ આપવામાં આવ્યું છે અને જેના મુદ્દે 32 દેશોમાં જઈને પાકિસ્તાનને ખુલ્લું પાડવાનું છે. ત્યારે એક એવી પણ ચર્ચા છે કે આ ડોઝિયરમાં ભાઈ કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, ત્યારે એને પણ સમજવાનો આપણે ગ્રાફિક્સના માધ્યમથી આ પ્રયત્ન કરીએ કે ડોઝિયરમાં કઈ કઈ બાબતોનો ઉલ્લેખ. તો સૌથી પહેલો કે પાકિસ્તાનનો આતંકવાદને ટેકો, પાકિસ્તાન આતંકવાદને કેવી રીતે ટેકો આપી રહ્યું છે, કેટલું પ્રોત્સાહન આપી રહ્યું છે તેના પુરાવા છે. 26/11નો જે મુંબઈ ઉપરનો અટેક, ત્યારબાદ પઠાણકોટ હુમલો અને પછી ભારતે તેના પુરાવા આપ્યા છે, પાકિસ્તાનને પુરાવા આપ્યા છે કે કેવી રીતે તમારા ત્યાં રહેલા આતંકીઓ ભારતને નુકસાન પહોંચાડી રહ્યા છે. પાકિસ્તાને આતંકવાદીઓ સામે કોઈ કાર્યવાહી ન કરી. બધા જ પુરાવા પાકિસ્તાનને આપ્યા એ હુમલાના, એ છતાં પણ પાકિસ્તાને કોઈ કાર્યવાહી ન કરી, એ ડોઝિયરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
2008નો હુમલો અને ત્યાર પછી તેના ફોટા, કોલ રેકોર્ડ, તેના ડીએનએના નમૂનાઓના નક્કર પુરાવા પણ પાકિસ્તાનને આપવામાં આવ્યા છે. એ છતાં પણ કાર્યવાહીના નામે મીંડું. પાકિસ્તાને એક પણ આતંકીની ધરપકડ ન કરી, એક પણ આતંકી સામે કાર્યવાહી ન કરી. તો ડોઝિયરમાં આ બધી જ બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ભારત પર જેટલી વાર આતંકી હુમલા થયા અને આતંકી હુમલાના જે જ્યારે ભારતે તપાસ કરી અને જે પણ પુરાવા સામે આવ્યા એ તમામ પુરાવા પાકિસ્તાનને સોંપ્યા છે. એ છતાં પણ પાકિસ્તાને કોઈ પણ જાતની કાર્યવાહી નથી કરી. હવે આ ડોઝિયરમાં જે પુરાવા મૂકવામાં આવ્યા છે તેમાં પાકિસ્તાનની સંડોવણી એ કેવી રીતે એ પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. પણ સાથે જ 9/11નો એ હુમલો, 2005નો લંડનમાં બોમ્બ વિસ્ફોટ, એટલે માત્ર ને માત્ર ભારતમાં નહીં પણ વિદેશમાં પણ કેવી રીતે આતંકીઓ પોતાના બદ ઇરાદાને અંજામ આપે છે તેનો પણ આ ડોઝિયરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે કે વિશ્વભરમાં જે પણ આતંકી હુમલા થયા છે, ઘણા એવા હુમલા કે જેમાં પાકિસ્તાનના જોડાણના પુરાવા આ ડોઝિયરમાં મૂકવામાં આવ્યા છે અને તે અંતર્ગત આ મુદ્દાઓ એ આ 32 દેશોમાં રજૂ કરવામાં આવશે. હવે આ ડોઝિયરમાં જે પુરાવા મૂકવામાં આવ્યા છે, પાકિસ્તાનની સંડોવણી કેવી રીતે છે તે બાબતોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે જે દેશોમાં ભારતનું આ ડેલિગેશન જશે ત્યારે ત્યાંના દેશના ભારતીય દૂતાવાસના અધિકારી પણ તે બેઠકમાં હાજર રહેશે. હવે થોડું વધારે સમજવાનો પ્રયત્ન કરવો છે કે આ ડેલિગેશન કયા કયા મુદ્દાઓ પર વધુ ભાર મૂકશે, એ મુદ્દાઓને થોડોક સમજવાનો પ્રયત્ન કરીએ. તો સૌથી પહેલો મુદ્દો કયો છે તે ગ્રાફિક્સના માધ્યમથી આ સમજવાનો પ્રયત્ન કરીએ. સૌથી તો ભારતનું કડક વલણ એ આતંકવાદ વિરુદ્ધ. તો ભારતીય સાંસદોનું પ્રતિનિધિમંડળ વિવિધ દેશોની મુલાકાત લેશે અને આજથી એ શરૂઆત પણ એ થઈ ગઈ છે. ડેલિગેશનમાં અલગ અલગ એક સાંસદોનું ગ્રુપ અને એ ડેલિગેશન આ 32 અલગ અલગ દેશોની મુલાકાતે અને પાકિસ્તાનના કાળા કામોનો આ જે ડેલિગેશન છે એ પર્દાફાશ કરશે. અલગ અલગ કન્ટ્રીઝમાં એ મુલાકાતોનો દોર પણ હવે શરૂ થઈ ગયો છે અને આતંકવાદ પર ભારતનું વલણ સ્પષ્ટ કરશે. ભારતની નીતિ શું છે, ભારતનું વલણ કેટલું કડક છે, ભારતનું વલણ કેટલું સચોટ છે, એ તમામ બાબતે આ દેશોને અવગત કરશે. 4 દાયકાનો આતંકવાદ ભારતે સહન કર્યો, કેટલો આતંકવાદ ભારતે સહન કર્યો છે, કેટલું ભારતે ભોગવવું પડ્યું છે આતંકવાદને કારણે, એ તમામ બાબતો ત્યાં મૂકવામાં આવશે. સરહદ પારના આતંકવાદનો વિકટ પ્રશ્ન છે અને આ પ્રશ્ન કેટલો વિકટ છે એ પણ ડોઝિયરમાં જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે એને એ દેશો સમક્ષ મૂકશે. હવે પાકિસ્તાન કેવી રીતે આતંકવાદને સમર્થન આપી રહ્યું છે, કેવી રીતે આતંકવાદને પાળી રહ્યું છે, પ્રોત્સાહિત કરી રહ્યું છે, આ તમામ પુરાવા દેશોને આપશે અને વિગતે સમજાવશે પણ ખરા.
સાથે આતંકવાદ વિરુદ્ધ ભારતની કેવી નીતિ છે એ પણ જણાવશે, તો એ પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી આ સમજવાનો પ્રયત્ન કરીએ. આતંકવાદ વિરુદ્ધ ઝીરો ટોલરન્સ નીતિ. ઓપરેશન સિંદૂર આતંકી સંગઠનના વિરુદ્ધ હતું. જેટલા પણ આતંકી સંગઠનો હતા તેના વિરુદ્ધ આ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું. આતંકી અડ્ડાઓ જે હતા, આતંકી અડ્ડાઓના જે ઇનપુટ્સ હતા તેને નિશાન બનાવવામાં આવ્યા છે કે આતંકીઓના અડ્ડાઓને તોડી નાખવામાં આવ્યા છે. આતંકવાદ સામે ભારત મજબૂત જવાબ આપશે. જો કોઈ પણ આતંકી હરકત થઈ છે તો એની સામે ભારત જડબાતોડ જવાબ આપશે. સાથે જ ભારત શાંતિ માટે પ્રતિબદ્ધ છે અને ક્યાંય નાગરિકોને નિશાન નથી બનાવવામાં આવ્યા, કોઈ દેશના સૈન્ય ઠેકાણાઓને નિશાને નથી બનાવવામાં આવ્યા, પણ પોતાની ધરતી પર આતંકવાદી હુમલાઓને ભારત હવે સહન નહીં કરે, આ બાબતોનો પણ ઉલ્લેખ થશે. સાથે આતંકવાદ વિરુદ્ધ ભારત ઝીરો ટોલરન્સ નીતિ કેવી રીતે તેના પર કામ કરી રહ્યું છે અને તેનાથી દુનિયાના દેશોને અવગત કરશે. તેમજ ભારત પોતાની ધરતી પર આતંકવાદને ક્યારેય સહન નહીં કરે અને જે દેશમાં રહી આતંકીઓ પોતાના બદ ઇરાદાઓને અંજામ આપવાનો પ્લાન ઘડતા હશે તો ત્યાં જઈને તેમના તમામ મનસૂબાઓ પર પાણી ફેરવવામાં ભારત એ સક્ષમ છે તે મુદ્દો પણ મૂકશે. હવે આગળનું જે ભારતનું એક્શન એ આપણે જાણી લઈએ. પાકિસ્તાન પર એક્શનનું કારણ શું, તે કારણને પણ મૂકશે આ ડેલિગેશન કે પાકિસ્તાન આતંકને પાળી રહ્યું હોવાના એ પુરાવા સાથે ડેલિગેશન ગયું છે, પુરાવા ત્યાં રજૂ કરશે. ત્યારબાદ પીઓકે તેમજ પાકિસ્તાનમાં આવેલા આતંકી અડ્ડાઓમાં કાવતરું રચાયું એના પણ પુરાવા છે ડેલિગેશન પાસે ડોઝિયરમાં. અને સાથે જ ટીઆરએફની જે મુખ્ય ભૂમિકા રહી આતંકવાદી સંગઠન, એ ભૂમિકાના પુરાવા પણ એ ડેલિગેશન એ દેશોની મુલાકાત દરમિયાન એ દેશમાં જઈને તેના પ્રતિનિધિઓને મળીને મૂકશે. અને આ સાથે આ પહેલાના જે હુમલાઓ થયા છે, ના માત્ર પહેલગામ હુમલો, આ પહેલા પણ જે આતંકવાદી હુમલાઓ થયા છે તે પાછળ પણ પાકિસ્તાન પ્રેરિત આતંકનો હાથ છે, તેના પણ મજબૂત પુરાવા એ મૂકશે ટેબલ પર. હવે સાથે આ ડેલિગેશન એ પણ કહેશે કે ઓપરેશન સિંદૂર કે પાકિસ્તાની સૈન્ય ઠેકાણા કે ત્યાંના નાગરિકો વિરુદ્ધ આ ઓપરેશન નહોતું, આતંકીઓ વિરુદ્ધ હતું. પણ પાકિસ્તાને જ્યારે વળતો હુમલો કર્યો ત્યારે ભારતીય સૈન્ય ઠેકાણાઓ અને નાગરિકોના માલ મિલકતને નુકસાન પહોંચાડવાનો એ નાકામ પ્રયાસ કર્યો, જેને ભારતીય સૈન્યએ નિષ્ફળ બનાવ્યો છે. તો આગળ એ પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ, આતંકવાદનું સમર્થક પાકિસ્તાન, આ એક પણ મુદ્દો જે ડેલિગેશન ઉઠાવશે અને આતંકવાદને લઈને પાકિસ્તાનની ભૂમિકા ખાસ તો આ દેશો સમક્ષ ઉજાગર કરશે. તેનો અસલી ચહેરો, પાકિસ્તાનનો અસલી ચહેરો શું છે એ અસલી ચહેરો ખુલ્લો પાડશે. કેટલીક તસવીરો અને દસ્તાવેજ પણ મૂકવામાં આવશે જે ડોઝિયરમાં તેને રાખવામાં આવ્યા છે અને એ તસવીરો અને એ દસ્તાવેજને ત્યાં ટેબલ પર મૂકવામાં આવશે. પહેલગામ આતંકી હુમલામાં પાકિસ્તાન પ્રેરિત આતંકીઓનો હાથ અને કેવી રીતે એ તમામ દસ્તાવેજ, એ તમામ જે તસવીરો છે ત્યાં મૂકશે. ટીઆરએફને પાકિસ્તાનની કેવી અને કેટલી મદદ એ મળી છે તેના પુરાવા પણ મૂકશે.
હવે કેટલા સમયથી પાકિસ્તાન આતંકીઓને પ્રોત્સાહન આપીને ભારતને યેન કેન પ્રકારે હેરાન પરેશાન કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે, તેના પુરાવા દસ્તાવેજ સાથે આપવામાં આવશે. હવે કેવી રીતે અત્યાર સુધી આતંકીઓને પોષ્યા, વિશ્વ માટે આ કેટલો વિકટ પ્રશ્ન, એ પણ સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. તો એ પણ આપણે આગળ જાણીએ. આતંકવાદ વિરુદ્ધ એકજૂટતા, આતંકવાદ વિરુદ્ધ વિશ્વને એક થવાની જરૂરિયાતને સમજાવશે કે અત્યારે સ્થિતિ એ આવીને ઊભી છે કે વિશ્વના દેશોએ આ આતંકવાદ વિરુદ્ધ એક થવું પડશે. આતંકવાદ વિરુદ્ધ સહયોગ અને સમર્થન હાંસિલ કરવામાં આવશે. દરેક દેશને, એ 32 દેશો છે, 32 દેશોને સમજાવવામાં આવશે કે કેટલો વિકટ પ્રશ્ન દુનિયાની સામે આવીને ઊભો છે. આતંકવાદ વિરુદ્ધ વિશ્વના દેશોએ ખુલીને અવાજ ઉઠાવવો પડશે, સમર્થન નહીં, અવાજ ઉઠાવવો પડશે. આ બધી જ બાબતો આતંકવાદ વિરુદ્ધ એકજૂટતા કેવી રીતે લાવવી એ ડેલિગેશન મૂકશે, એ સમજાવાશે. આ ડેલિગેશન એ સમજાવશે કે ભારતનું એક્શન આતંકવાદ વિરુદ્ધ હતું, કોઈ દેશ ઉપર એ એક્શન નહોતું. હવે ડેલિગેશન અપીલ કરશે કે દરેક દેશ ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવને આતંકવાદ વિરુદ્ધની કાર્યવાહીના ભાગરૂપે જુએ. કોઈ દેશના સૈન્ય ઠેકાણાઓ કે ત્યાંના નાગરિકોને નિશાન નહીં બનાવીને ભારતે પોતાની નીતિ પણ સ્પષ્ટ કરી દીધી છે, પોતાની મનસા પણ સ્પષ્ટ કરી છે. હવે આ 32 દેશ કેમ, આ 32 દેશમાં જ આ ડેલિગેશન ગયું, એ પણ અહીંયા જાણવું એટલું જ જરૂરી બની જાય છે. ગ્રાફિક્સના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીએ. આફ્રિકન કન્ટ્રીઝ કેમ? તો હવે આતંકવાદના ઠેકાણાઓ વિરુદ્ધ વૈશ્વિક જે દક્ષિણ સમૂહ છે એ આખા દક્ષિણ સમૂહને એક કરવો, કેવી રીતે આતંકવાદ સામે લડવું, એ તમામ પાસા ઉપર એ ચર્ચા થશે. સાથે જ આફ્રિકામાં ભારતનું ફોકસ દક્ષિણ આફ્રિકા, ઇજિપ્ત, અલ્જેરિયા અને સિયેરા પર ભારતનું ફોકસ છે. હવે ભારતનું ફોકસ આ દેશ પર કેમ છે એ પણ અહીંયા ખાસ સમજવું એટલું જ જરૂરી છે, કારણ કે અલ્જીરિયા અને સિયેરા લિયોન જે હાલમાં યુએનએસસીના અસ્થાયી સભ્ય છે અને એટલા માટે જ ભારત આ બે દેશો પર વધુ ફોકસ કરી રહ્યું છે. સાથે જ આતંકવાદ સામે શાંતિ જાળવણી અને સહયોગ વધારવામાં ભારતની ભૂમિકા એ કેટલી મહત્વપૂર્ણ છે એ પણ મૂકવામાં આવશે. હવે ખાડી દેશોમાં કેમ ડેલિગેશન જઈ રહ્યું છે, તો તેને પણ અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. ગ્રાફિક્સના માધ્યમથી એ સમજી લઈએ કે ભાઈ ખાડી દેશો કેમ, એટલે કે ગલ્ફ કન્ટ્રીઝ કેમ? તો કે આતંકવાદી ભંડોળ અને વ્યૂહાત્મક નબળાઈઓનો પર્દાફાશ. કયા કયા એવા દેશો છે કે જ્યાંથી એને ફંડ મળી રહ્યું છે તો એ સ્ટોપ થવું જોઈએ, તો એ પણ ચર્ચા થશે. તો કતાર, સાઉદી અરેબિયા, યુએઈ, કુવૈત અને બહેરીન પર ભારતનું આ ફોકસ, આપણું ડેલિગેશન છે, ડેલિગેશન આ દેશોની મુલાકાત લેશે અને આ મુદ્દા ઉપર પણ ચર્ચા કરશે. હવે સાથે વૈશ્વિક ઉર્જા સુરક્ષા અને આતંકવાદ વિરોધી ભંડોળ પર ગલ્ફની ભૂમિકા, તેને લઈને પણ એ ત્યાં પ્રશ્નો મૂકશે અને કેવી રીતે સોલ્યુશન લાવી શકાય તેના વિશે ચર્ચા થશે. અને સાથે સુરક્ષા સંબંધોને વધુ ગાઢ બનાવવા તેના ઉપર પણ ભારતનું આ મહત્વપૂર્ણ ખાડી દેશોમાં જઈને આ ડેલિગેશનનું એ ફોકસ રહેવાનું છે. સાથે પાકિસ્તાન સ્થિત આતંકવાદી સંગઠનો સાથે જોડાયેલા ભંડોળ ચેનલોને દૂર કરવા, જ્યાંથી આ આતંકવાદી સંગઠનોને ભંડોળ મળી રહ્યું છે એ તમામ તમામ ચેનલને તોડી નાખવી એ મુખ્ય તેનો ધ્યેય રહેવાનો છે. સાથે વૈચારિક કટ્ટરપંથીકરણનો સામનો કરવા પર ભારતનું એ ફોકસ રહેશે. પાકિસ્તાન ગલ્ફ ક્ષેત્રમાં પોતાના સમર્થનનો એક તરફ ગર્વ કરે છે અને આમ ભારત માટે આ દેશો સાથે જોડાણ બનાવવું એ ખૂબ મહત્વપૂર્ણ બની જાય છે. ત્યારે યુરોપના દેશો પર ભારતનું કેમ ધ્યાન એ પણ આપણે જાણી લઈએ. યુરોપીય સંઘના દેશો સાથે પણ મુલાકાત છે. ત્યારે વ્યૂહાત્મક સંવાદમાં યુએનએસસીના દિગ્ગજ દેશો, આ યુરોપિયન કન્ટ્રીઝ એ યુએનએસસીના દિગ્ગજ દેશો છે. સાથે France, Russia, UK, Germany, Italy, Slovenia પર ભારતનું ફોકસ છે. અને આતંકવાદ કેટલો વિકટ પ્રશ્ન છે એ ચર્ચા ત્યાં ડેલિગેશન ત્યાંના પ્રતિનિધિઓ સાથે જઈને કરવાની છે. ડેનમાર્ક, ગ્રીસ, સ્પેન અને લાતવિયા સાથે યુરોપિયન લેક ખૂબ મહત્વપૂર્ણ છે અને ભૌગોલિક રીતે પણ ખૂબ મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. ત્યારે ફ્રાન્સ, રશિયા, યુકે યુએનએસસીના કાયમી 5 સભ્ય દેશોનો ભાગ છે કે જેથી કરીને આંતરરાષ્ટ્રીય ફલક પર પાકિસ્તાનનો ચહેરો, અસલી ચહેરો શું છે એ ખુલ્લો પાડી શકાય. સ્લોવેનિયા અને ડેનમાર્ક 2025માં યુએનએસસીમાં બિનકાયમી સભ્ય બન્યા છે, ત્યારે એ પણ ખૂબ મહત્વપૂર્ણ બિંદુ છે અને યુએનએસસીના હાલના સભ્યો સાથે સંકલન પર ધ્યાન કેન્દ્રિત કરવાનો ભારત પ્રયાસ કરી રહ્યું છે. હવે આ સંવાદ કાયમી સભ્યપદ માટે લોબિંગ કરવા વિશે નથી, પરંતુ યુએનએસસીને વિશ્વસનીયતા અને તાકીદ સાથે કાર્ય કરવા એક દબાણ કરવા વિશેનો છે. હવે અમેરિકા કેમ, તો એ પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. તો ગુપ્તચર ભાગીદારી અને વ્યૂહાત્મક ગોઠવણી, કારણ કે અમેરિકા પણ આતંકવાદથી બચી નથી શક્યું, એ આતંકવાદનો પ્રશ્ન તેને પણ નડ્યો છે, એટલે આ વસ્તુ ખૂબ એ જરૂરી છે બંને દેશો વચ્ચે. ત્યારે ગુપ્તચર ભાગીદારી પણ એટલી જ મહત્વપૂર્ણ છે અને વ્યૂહાત્મક ગોઠવણી પણ એટલી જ એમાં જરૂરી છે. અને અમેરિકા અને લેટિન અમેરિકા પર ભારતનું ફોકસ છે. ત્યાં ડોઝિયર સાથે ડેલિગેશન ત્યાં જશે અને ત્યાં તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે કે આતંકવાદ વિશ્વનો કેટલો વિકટ પ્રશ્ન બનતો જઈ રહ્યો છે. અમેરિકા યુએનએસસીનું કાયમી સભ્ય છે અને સાથે ગુયાના હાલમાં અસ્થાયી સભ્ય છે. એટલે ખાસ તો આંતરરાષ્ટ્રીય ફલક ઉપર પાકિસ્તાનને કેવી રીતે ખુલ્લું પાડવું એનો પ્રયાસ અત્યારે ભારત કરી રહ્યું છે. સાથે જ કયા કયા મહત્વબિંદુ, ગુપ્ત માહિતી શેરિંગ, સાયબર સુરક્ષા સહયોગ, આ વાતચીત એ દેશો સાથે, અમેરિકા, લેટિન અમેરિકા સાથે વધારવી અને આતંકવાદી ભંડોળ પર નિયંત્રણ જેવા મુદ્દાઓ પર ચર્ચા કરવી. તો જ્યાંથી તે ભંડોળ જઈ રહ્યું છે તો એ ચેનલને ત્યાં ધ્વસ્ત કરી દેવી અને કાપી નાખવી અને એના ઉપર પણ મહત્વપૂર્ણ ચર્ચા થશે. ત્યારે હવે પૂર્વ એશિયાના દેશો ઉપર પણ ખાસ ફોકસ.
પૂર્વ એશિયાના દેશો કેમ છે, તો એ પણ આપણે જાણી લઈએ. ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ પૂર્વ એશિયાના દેશોમાં કેમ, તો કે દરિયાઈ સુરક્ષા, સાથે સાથે સૌથી મોટી વાત છે ઇન્ડો પેસિફિક આતંકવાદ વિરોધી કાર્ય, અને ત્યાં પણ એ ધ્યાન આપવાની જરૂર છે. અને પૂર્વ એશિયાઈ ક્ષેત્રના દેશોના સહયોગની જરૂરિયાતને સમજાવશે કે કેમ પૂર્વ એશિયાના દેશોનો સહયોગ ભારતને અતિ આવશ્યક છે, તો તેના માટેની જરૂરિયાતને પણ સમજાવવામાં આવશે. સાથે જાપાન અને દક્ષિણ કોરિયા યુએનએસસીના અસ્થાયી સભ્યો છે અને એટલા માટે જ ભારતનું ફોકસ આ બંને દેશો પર એ ખૂબ વધુ રહેવાનું છે. હવે આ સંવાદ ભારતની ઇન્ડો પેસિફિક વ્યૂહરચનાના ભાગરૂપે દરિયાઈ સુરક્ષા, પ્રાદેશિક આતંકવાદ વિરોધી પગલાંને એક મજબૂત બનાવવા પર કેન્દ્રિત છે અને દુનિયાના દરેક દેશોને આતંકવાદ કેટલો વિકટ પ્રશ્ન છે અને કોઈને પણ તે નડી શકે છે, એ તમામ બાબતોની દુનિયાના દેશોને ભારતનું આ ડેલિગેશન અવગત કરશે. સમય થયો છે બ્રેકનો, લઈએ એક બ્રેક.